ભારતનો પાડોશી દેશ ચીન, જે વિશ્વનો પહેલો તરતો કૃત્રિમ ટાપુ બનાવી રહ્યું છે, જે પરમાણુ વિસ્ફોટનો પણ સામનો કરી શકે છે. તે એક મોટું અને મોબાઈલ વૈજ્ઞાનિક પ્લેટફોર્મ હશે, જે મહિનાઓ સુધી કોઈ પણ સપ્લાય વિના લોકોને રહેવા માટે પણ સક્ષમ હશે. નમસ્કાર, આજનું જાણવા જેવું સાથે હું છું માનસી સોની. ચીન ઇઠ્યોતેર હજાર ટનનો કૃત્રિમ તરતો ટાપુ બનાવી રહ્યું છે, જે ફક્ત સમુદ્રમાં ભારે તોફાનોનો સામનો કરી નથી શકતો, પરંતુ સાથે સાથે પરમાણુ વિસ્ફોટનો પણ સામનો કરવાની ક્ષમતા ધરાવે છે. આ પ્લેટફોર્મ એટલું મોટું છે કે તે ચીનના કુજિયન એરક્રાફ્ટ કેરિયર જેટલું મોટું હોવાનું કહેવાય છે. આ તરતો કૃત્રિમ ટાપુ ઊંડા સમુદ્રમાં મોટા વૈજ્ઞાનિક સંશોધન માટે ચીનની તૈયારીઓનો એક ભાગ હોવાનું પણ માનવામાં આવે છે. વર્ષ બે હજાર અઠ્યાવીસ સુધીમાં તે સંપૂર્ણપણે પૂર્ણ કરવાનું ચીનનું આયોજન છે. આ એક મોબાઈલ અર્ધ સબમર્સિબલ ટ્વિન હલ પ્લેટફોર્મ છે, જે વૈજ્ઞાનિક મિશન માટે ડિઝાઇન કરવામાં આવ્યું છે. તેનો નવો પુરવઠો મેળવ્યા વિના ચાર મહિના સુધી બસો આડત્રીસ કિલોને તે સમાવી શકે છે. આ ટાપુ એકસો આડત્રીસ મીટર લાંબુ અને પંચ્યાસી મીટર પહોળો હોવાનો અંદાજ છે. આ ટાપુ પરમાણુ વિસ્ફોટનો સામનો કેવી રીતે કરશે? તો કેટલાક મીડિયા રિપોર્ટ્સ અનુસાર તે મેટા મટીરિયલ સેન્ડવિચ પેનલ્સથી સજ્જ છે, જે મજબૂત અને ખતરનાક આંચકાઓને હળવા દબાણમાં રૂપાંતરિત કરે છે. આ પ્લેટફોર્મ પરમાણુ વિસ્ફોટનો પણ સામનો કરવા માટે સક્ષમ બનાવે છે તેને, જેની ડિઝાઇન લશ્કરી ધોરણ G J B one zero six zero point one nineteen ninety one પર આધારિત છે. આ ફોર્મ્યુલા ખાસ કરીને પરમાણુ વિસ્ફોટકો સામે રક્ષણ કરવા માટે રચાયેલી છે. આ બાબતે શાંઘાઈ જિયાઓ ટોંગ યુનિવર્સિટીની ટીમનું કહેવું છે કે તે પહેલું મોટું, બધા હવામાનમાં ઉપયોગમાં લેવાતું ઊંડા સમુદ્રનું વૈજ્ઞાનિક પ્લેટફોર્મ પણ હોઈ શકે છે, જેમાં પાવર બેકઅપ, કમ્યુનિકેશન સિસ્ટમ અને નેવિગેશન સિસ્ટમ સાથે જ મલ્ટિપલ સુરક્ષિત કમ્પાર્ટમેન્ટ્સ પણ હશે, જે તેને કટોકટીની સ્થિતિમાં મિશન પાર પાડી શકે છે. આ પ્રોજેક્ટ પર કામ કરતા એક્સપર્ટ્સનું કહેવું છે કે તેઓ ડિઝાઇન અને બાંધકામ ઝડપી ગતિએ પૂર્ણ કરવા માટે અથાગ મહેનત કરી રહ્યા છે. આ પ્રોજેક્ટનો હેતુ બે હજાર અઠ્યાવીસ સુધીમાં આ તરતા ટાપુને સંપૂર્ણપણે કાર્યરત બનાવવાનો છે. ચીને તેને વૈજ્ઞાનિક સંશોધન માટે સત્તાવાર રીતે જાહેર કર્યું છે.